અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી તેઓ સામે ખોટા આક્ષેપો કરનાર અભિષેક રાજપૂત નામના વકીલ સામે પગલાં લેવા માંગ કરી હતી. સુરત ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતે સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. અમિતસિંહ રાજપૂતે જણાવ્યું કે અભિષેક રાજપૂત નામના વકીલ દ્વારા તેના પર કરાયેલા હુમલા મામલે તેઓનું નામ અપાયું હોય, જેને લઈ અમિતસિંહ રાજપૂત દ્વારા મામલે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી અભિષેક રાજપૂત વારંવાર તેઓ સામે ખોટા આક્ષેપો કરી બદનામ કરતા હોય તેઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી.
હું વોર્ડ નંબર 26નો કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત છું અને અમારા બનેવી છે પંકજસિંહ રાજપૂત, એનો ભાઈ છે અભિષેક રાજપૂત. એણે આજે એક વિડીયો વાયરલ કર્યો જે એને મારા પર આક્ષેપ કરી રહ્યો છે કે મને આ એમના ઇશારે થયું, આ જે બી થયું. એટલે હું કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યો કે કાયમ આની આજ હોય છે ફરિયાદ, કોઈ બી પોલીસ સ્ટેશનમાં જઈને મારા વિરુદ્ધ કાયમ ફરિયાદ કરતો હોય છે. હું પોલિટિકલ વ્યક્તિ છું એટલે સોફ્ટ ટાર્ગેટ બનાવીને મને કાયમ બદનામ કરવાની કોશિશ કરે છે. એ રીતે હું આજે કમિશનર સાહેબને રજૂઆત કરા અને હું કોર્ટને બી, માન્ય કોર્ટને બી હું ત્યાં કોર્ટમાં બી જવા અને આના માટે હું માનહાનિનો દાવો બી કરા કે વારંવાર મને બદનામ કરે છે અને મારા કારકિર્દી પર કાયમ લાંછન લાવવાની કોશિશ કરે છે. આ
એમનું એવું કેવું છે કે મને ચપ્પુ મારવામાં આવ્યું છે, તો શું હકીકત છે, શું લાગે છે તમને?
હવે એ તો એને ખબર હોય, એ તો મારો વિષય નથી, પોલીસનો તપાસનો વિષય છે કે પોલીસ જે હોય તે. હવે મારો વિષય એક જ છે કે હું એટલે આવ્યો છું કે કાયમ કોઈ બી ઘટના બનતી હોય મારા વિસ્તારમાં, ડિંડોલી, ગોડાદરા, લિંબાયતમાં કોઈ બી ઘટના બનતી હોય એમાં કોઈને કોઈ જગ્યા મને આરોપી બનાવવાની આ કોશિશ કરે છે. આ વકીલ છે એટલે વારંવાર મારા પર ફરિયાદ કરવાની કોશિશ કરે છે. મારા બંને હાથે એની તકરાર ચાલે છે કોર્ટમાં, હવે એ લગભગ ડિસિઝન પર આવી ગયું છે. એટલે કાયમ કંઈ બી થાય એટલે અમને આ ફસાવવાની કોશિશ કરે છે. એ રીતના આજે હું રજૂઆત કરવા આવ્યો છું કમિશનર સાહેબને.